હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે ફરીથી હું તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. અને જે પણ મિત્રો જે છે મારી ચેનલમાં નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે. અને મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ સારા ન્યૂઝ મળવાના છે અને લાસ્ટ સુધી આ વિડીયો જોજો. લાસ્ટમાં તમને ખાસમાં ખાસ ન્યૂઝ આપવાની છું મિત્રો. તો આ વિડીયો જે છે તે પૂરેપૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્ટાર્ટ કરીએ છીએ તો શું છે મિત્રો કે બાલાચડી સૈનિક સ્કૂલ છે, એમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફની જરૂર છે મિત્રો. જે જામનગર પાસે બાજુમાં જે બાલાચડીમાં સૈનિક સ્કૂલ છે, ત્યાં વિવિધ પોસ્ટ ઉપર જગ્યાઓ ખાલી છે અને ખૂબ જ સારી સેલેરી સાથે મિત્રો જગ્યા ખાલી છે. એટલે આ તમારે નોટ કરી લેજો મિત્રો, જેથી કરીને તમને ખૂબ જ કામ આવશે. તો શું છે જોઈએ આપણે. તો પહેલી તો પોસ્ટ જે છે તે છે ક્વાર્ટર માસ્ટર, રેગ્યુલર બેઝિસ છે. એજ તમારી 25થી 50 વર્ષ on 1st December 2024. Reserve for OBC number of vacancy 1. Pay level જોઈએ તો લેવલ 5, 29,200થી તમારું 92,300 સુધી છે સેલેરી મિત્રો. હવે એમાં તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો કે બીએ અથવા બીકોમ કરેલું હોવું જોઈએ. પછી એટલીસ્ટ તમને 5 યર્સનો એક્સપિરિયન્સ હોવો જોઈએ સ્ટોર અને quarter master on excise and service wise તમને અનુભવ હોવો જોઈએ મિત્રો. પછી બીજું છે તે mess manager, regular basis, age તમારી 21થી 50 વર્ષ હોવી જોઈએ. એનું પણ તમારે 1 ડિસેમ્બર 2024 સુધીમાં તમને હોવા જોઈએ. પછી એની વેકેન્સી તો કે એની પણ એક જ વેકેન્સી છે. એનો પગાર પણ 29,200થી સ્ટાર્ટ થાય છે મિત્રો. સારી ખૂબ જ સેલેરી છે. એની ક્વોલિફિકેશન જોઈએ તો તમે જોઈ શકો છો, આમાં ક્વોલિફિકેશન આપેલી છે. મલ્ટી કલેક્શન ઓર ઇન ઇક્વિવેલન્ટનો તમને કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો. ડિપ્લોમા ડિગ્રી અથવા તો તમારે કંઈ પણ ડિપ્લોમા ડિગ્રી કરેલી હોવી જોઈએ. તમે જોઈ શકો છો, મિનિમમ તમને 5 વર્ષનો તમને એક્સપિરિયન્સ હોવો જોઈએ. પછી છે મિત્રો TGT, trained graduate teacher, Gujarati વિષય માટે છે. એમાં એક જગ્યા છે મિત્રો.
તો એમાં તમને જોઈએ તો basic period 1 years of 1 year, એક વર્ષ સુધીનો છે. એજ તમારી 21થી 35 વર્ષ સુધી હોવી જોઈએ on 1st April 2025 for OBC. Salary તમારી 44,900 પર મંથ છે મિત્રો. ખૂબ જ સારી સેલેરી સાથે છે મિત્રો. તમારે એનું એજ્યુકેશન જોઈએ તો graduation with Gujarati as main subject all 3 years and B.Ed માં તમારે મેઇન ગુજરાતી સબ્જેક્ટ હોવો જોઈએ. 50% સાથે તમે પાસ કરેલા હોવા જોઈએ અને તમે બીએ બીએડ પણ ગુજરાતમાં કરેલું અને ગુજરાતી વિષય હોવો જોઈએ. એટલીસ્ટ તમને 50% હોવા જોઈએ અને Ctet અથવા એસટેટ પાર્ટ બીજું પેપર જે છે તે તમે પાસ કરેલું હોવું જોઈએ. તમે preference by given but teaching experience of 2 years CBSE and English medium school, prefer high qualification, achievement, NCC, curricular activity etcetera. પછી છે બીજું ટીજીટી માટેનું છે, તો એમાં તમારે ઇંગ્લિશ વિષય માટે છે મિત્રો. એમાં પણ તમારી એજ 21થી 35 વર્ષ હોવી જોઈએ. એનો પગાર પણ સારો છે, 44,900 છે મિત્રો. એમાં પણ તમારે ગ્રેજ્યુએટ વિથ ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે કરેલું હોવું જોઈએ, બીએડ કરેલું હોવું જોઈએ, Ctet પાસ કરેલી હોવું જોઈએ અથવા તો એસટેટ પાસ કરેલી હોવું જોઈએ. એમાં પણ પેપર બે છે એ ક્લિયર તમારે કરેલું હોવું જોઈએ. પછી છે નર્સિંગ સ્ટાફ, નર્સિંગ સિસ્ટર પણ જરૂર છે મિત્રો. એમાં નર્સિંગ સિસ્ટરની એક જરૂર છે, એકની. પછી છે એમાં તમારે consultant basic for period 1 યરનો છે. પછી તમારે બિટવીન 18થી તમારે 50 વર્ષની એજ તમારી હોવી જોઈએ 1 જૂન 2025થી 25 સુધી. એની સેલેરી જોઈએ, એની સેલેરી પણ ખૂબ જ સારી છે. એની પણ 20,000 સેલેરી છે મિત્રો. તમે જોઈ શકો છો. એને નર્સિંગ ડિપ્લોમા અને ડિગ્રી ન કરેલું હોવું જોઈએ અને 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. પછી છે કન્સલ્ટન્ટ, એને પણ ફિમેલ માટે જોઈએ છે. એમાં એક જોઈએ છે. એમાં પણ પીરિયડ વન યર્સનો છે. તમારે એજ 21થી 35 વર્ષ, 1st March 2025. પછી એમાં તમારી salary 25,000 per month or free missing with candidate and suitable uncomfortable in hostel. તમારે હોસ્ટેલમાં રહેવાનું થાય છે. એમાં તમારી ક્વોલિફિકેશન ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અથવા તો in post graduate with child development and graduate post graduate with diploma in career guidance consultancy. તમારે 1 years provided by student period with training Knowledge for local language અને knowledge for computer operator. પછી છે વોર્ડ બોયની પણ જરૂર છે, મેલ ત્રણ અને ફિમેલ એક. એની એજ જોઈએ તો 15થી, સોરી, 18થી 50 વર્ષ સુધીના કરી શકે. પછી એની સેલેરી 20,000 છે મિત્રો. તમે બધું જોઈ શકો છો. તમારે 21 દિવસની અંદર તમારે આ એડવર્ટાઇઝમેન્ટ થઈ તેની 21 દિવસની અંદર તમારે ત્યાં રૂબરૂ જઈને પાસપોર્ટ સાઇઝનો ફોટો, બાયોડેટા સાથે તમારે મોકલવાનો રહેશે મિત્રો. તે 30 રૂપિયાનું stamp Balachadi payable for Jamnagar, self address for envelope effected 13 રૂપીઝનો stamp સાથે. For process on the date information for TD and administration policy reason employment candidate Sainik School Balachadi rules and for regardable selected candidate should be ready to accept responsibility and residential school. For application from other details for may be school ww.balachadi.organize પર કરવાનું રહેશે મિત્રો. ખૂબ જ સારા પગાર સાથે મિત્રો સેલેરી છે. તો 4 ઓક્ટોબર મિત્રો, એમ્પ્લોયમેન્ટ ડે 28 સપ્ટેમ્બરથી 4 ઓક્ટોબરની ન્યૂઝ છે મિત્રો આ. તમે તો 15 દિવસની અંદર તમે આમાં મોકલી શકો છો. જો તમને મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જેમ બને તેમ સબસ્ક્રાઈબ કરી લેતા રહેજો.